નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. Bhavnagar શહેરમાં 4 દિવસના વિરામ બાદ આજે દિવસ દરમિયાન હળવો વરસાદ પડ્યો હતો, જ્યારે ghogha માં 1 ઇંચથી વધુ વરસાદ પડ્યો હતો. Bhavnagar શહેરમાં આજે દિવસ દરમિયાન હળવો વરસાદ પડ્યો હતો. શહેરમાં બપોરના સમયે હળવા ઝાપટા રૂપે વરસાદ પડ્યો હતો. બપોર સુધી વરસાદી વાતાવરણ જોવા મળ્યા બાદ સાંજે ફરી તડકો નીકળ્યો હતો. Bhavnagar ઉપરાંત જિલ્લાના ghogha માં 1 ઇંચથી વધુ વરસાદ પડ્યો હતો. જિલ્લામાં gariyadhar, talaja, mahuva અને jesar પંથકમાં પણ દિવસ દરમિયાન હળવા ભારે ઝાપટા પડ્યા હતા.